મિત્રો, ડેડીયાપાડાના નવા ધારાસભ્ય હવે કોણ બનશે? તમે તો નહીં જ માનવાના. જી હા મિત્રો, ધારાસભ્ય ડેડીયાપાડાના ધારાસભ્ય પેટા ચૂંટણી થશે, પછી નવા નામથી ચૂંટણી થશે. હવે કોણ બનશે હવે નક્કી કરવામાં આવશે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. આજની વિડીયોની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છે. તમને ખબર છે કે અત્યારે શું ઘટના બની રહી છે, શું બને બનવા જઈ રહી છે, તો ખાસ કરીને વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ડેડીયાપાડા વિધાનસભાના જે ધારાસભ્યો છે એ કોણ બનશે હવે? હે, આમ આદમીમાં કોણ ઊભું રહેશે કે ભારતીય જનતા પાર્ટીમાં કોણ ઊભું રહેશે, કોની બનશે સરકાર, એ ખાસ કરીને આપણે જાણવાનું છે. વાત કરવામાં આવે તો હાલમાં જે મોટો વિવાદ છે અત્યારે જે ચાલી રહ્યો છે, ત્યારે ડેડીયાપાડાના જે ધારાસભ્ય છે એ જેલમાં છે, તો એની પેટા ચૂંટણી હવે થવાની પૂરેપૂરી શક્યતા વધી ગઈ છે. જી હા મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પેટા ચૂંટણી છે, હવે ડેડિયાપાડામાં બે વર્ષ બાકી છે ધારાસભ્યોને અને હાલ ધારાસભ્ય જે છે એ જેલમાં છે, તો એ રાજીનામું આપીને જો ફરીથી ચૂંટણી લડે તો કોની બનશે સરકાર? તમે વિચાર કરો, કોની બનશે સરકાર? શું આમ આદમી પાર્ટીની બનશે કે પછી ભારતીય જનતા પાર્ટીની બનશે? એ ખાસ કરીને આપણે એના પર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ભાઈ રાજીનામું આપી દીધેલું છે, હવે પેટા ચૂંટણી યોજવાશે, ત્રણ મહિના પછી ચૂંટણી યોજાશે, આ રીતના ઘણા બધા વિડીયો પણ આપણે જોઈ રહ્યા છે. તો શું ડેડિયાપાડામાં ફરી પેટા ચૂંટણી યોજાશે કે નહીં એ તમારે ખાસ કરીને comment બોક્સમાં જણાવજો. જે પણ આપણને માહિતી મળી રહી છે એના આધારિત હું તમને બતાવી રહ્યો છે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળશું એક સરસ મજાના નવા વિડીયોમાં અને શું ઘટના છે એ પણ આપણે લેશું કે શું ખરેખર ધારાસભ્યની ચૂંટણી ફરી થશે કે નહીં, એ ખાસ કરીને આપણે એના પર ચર્ચા કરીશું. જય.